ભરૂચ ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વ નિમિત્તે પાલેજ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મુસ્લિમ સમુદાયના પ- પવિત્ર ઈદે મિલાદ તેમજ હિન્દુ સમુદાયના ગણેશોત્સવ પર્વ નિમિત્તે પાલેજના પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસની અધ્યક્ષતામાં ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત બેઠકમાં આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વ કોમી એકતા સાથે એક સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશે અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા પરત્વે ધ્યાનમાં કેન્દ્રિત ન કરવા તેમજ જરૂર પડે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વ ભાઈચારા સાથે અને કોમી એકતાની ભાવના સાથે ઉજવણી કરવા વિશે અપીલ કરી હતી. ઈદે મિલાદ તેમજ ગણેશ ઉત્સવ આયોજકોએ પોલીસ તંત્રની સંપૂર્ણ સહકારથી ખાતરી આપી હતી. આયોજકો શાંતિ સમિતિની બેઠકમાં અંજુમેન અનીસુલ ઇસ્લામ ટ્રસ્ટના ઉપપ્રમુખ હાજી તૈયબભાઈ રીમઝીમવાડા, સેક્રેટરી મુસ્તુફાભાઈ લાગિયા, સલીમ મેમણ, ઇકબાલ ટેલર, પાલેજ ટાઉન ચિરાગ વાઘેલા, મયુર ગોહિલ તેમજ પાલેજ પોલીસ મથકના તાબા હેઠળ આવતા ગામોના ગણેશોત્સવ આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.